રાનેર ગામે યોજાયેલ સમૂહલગ્ન સમારંભના અધ્યક્ષ શ્રી બાબુભાઈ દેસાઈ, સાંસદ શ્રી રાજ્યસભા તેમજ કાંકરેજ ધારાસભ્ય અમરતજી ઠાકોરનું આયોજકો દ્વારા ભવ્ય સ્વાગત કરાયું. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના રાનેર ગામે સર્વ સમાજની એકસો સોળ દીકરીઓ રવિવારના રોજ પ્રભુતામાં પગલાં માંડ્યા. કાંકરેજ તાલુકાના રાનેરમાં કદમ સેવા ટ્રસ્ટ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એક રૂપિયાના ટોકનથી સર્વ સમાજની એકસો ને સોળ દીકરીઓના લગ્ન મંડપમાં પ્રભુતામાં પગલાં માંડ્યા, જેને લઈ ટ્રસ્ટી તેમજ ગ્રામજનો દ્વારા સર્વ સમાજ સમૂહ લગ્નમાં તમામ વ્યવસ્થાને જોઈ હર્ષભેર આશીર્વાદોની છોડો આપવામાં આવતી હતી, તે ધન્યતાને પાત્ર હતી. આ કાર્યક્રમમાં તારીખ વીસ બે બે હજાર પચીસના રોજ જુનાગઢ બલિયાળથી આઈ દેવલમાં આશીર્વચન આપવા પધાર્યા અને તારીખ એકવીસ બે બે હજાર પચીસના રાત્રે સાહિત્યકાર દેવાયત ખવડનો ડાયરો યોજાયો. તારીખ બાવીસ બે બે હજાર પચીસના રોજ મંડપ વિધિ કરવામાં આવેલ અને તારીખ ત્રેવીસ બે બે હજાર પચીસ અને રવિવારના રોજ સર્વ સમાજની એકસો ને સોળ દીકરીઓ પ્રભુતામાં પગલાં માંડ્યા. જ્યાં જ્યાં દીકરીઓની ચોરી ગોઠવવામાં આવેલ ત્યાં ફાયર સેફ્ટીની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવેલ હતી. ભૂદેવો દ્વારા તેમજ ટ્રસ્ટ તેમજ રાનેર ગ્રામજનો દ્વારા આયોજન માટેની તમામ કામગીરી માટે ખડા પગે રહી તમામ પ્રકારની સગવડો આપવામાં આવી હતી. આ પ્રસંગે બાબુભાઈ દેસાઈ, સાંસદ રાજ્યસભા, અમરજી ઠાકોર, ધારાસભ્ય શ્રી કાંકરેજ, કીર્તિસિંહજી વાઘેલા, પ્રમુખ શ્રી બનાસકાંઠા ભાજપ, ભારતસિંહ ભટ્ટેસરિયા, પ્રભારી શ્રી મહેસાણા ભાજપ સમિતિ, અણદાભાઈ પટેલ, સૌરભજી ઠાકોર, નવઘણજી ઠાકોર, ગોપાલસિંહ સોલંકી તેમજ આ પ્રસંગે નામી અનામી આગેવાનો, શહેરી શિહોરી પોલીસ દ્વારા સુંદર વ્યવસ્થામાં ફરજ બજાવતી હતી. તેમજ કદમ ટ્રસ્ટના પ્રમુખ મંત્રી કનુભા જાદવ, સમૂહલગ્નના તમામ આયોજકો તેમજ રાનેર સર્વ સમાજના ગામ લોકો, વરકન્યાઓ, જાનોમાં આવેલા તમામ સમાજના લોકોએ આ શુભ અવસરે ખભેથી ખભા મિલાવી સુંદર વ્યવસ્થાનો લાહવો લીધો હતો. Bureau report, Ramjibhai Raygor.